ચુડા તાલુકાના ખાંડીયા ગામે રહેતા ગણપતભાઈના પરિવાર ઉપર લાકડીઓ, હાથમાં પહેરવાનું સલર અને પાઇપ જેવા હથિયારથી હુમલો થયો હતો. હુમલો કરતા વાણિયા દિલીપભાઈ ગણપતભાઈ, તેમના પત્ની સંગીતાબેન ગણપતભાઈ લખાભાઈ, પ્રદીપભાઈ ગણપતભાઈ, છગનભાઈ કલાભાઈ ઉપર હુમલો કરતા આ હુમલામાં ઈજાગ્રસ્ત બનતા તમામને સારવાર અર્થે ખસેડાયા હતા. આ બનાવ ગામદેવી ખોડિયાર માતાના મંદિર નજીક બન્યો હતો. આ બાબતે ઈજાગ્રસ્ત દિલીપભાઈ પાસેથી પ્રાપ્ત વિગત અનુસાર પોતાની પત્નીની છેડતી કરી હોવાનું અને આ બાબતે ટપાડતા દિલીપભાઈ ઉપર જાતિ વિરુદ્ધના શબ્દો વાપરી હુમલો કર્યો હતો. ચુડા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હાલ સમગ્ર મામલે પાણશીણા પોલીસે તપાસ હાથ ધરી છે.
જોડે પેલા અમે તો ઘરે કોઈ હતા નહીં.
તમારું નામ શું છે પહેલાં એ કહો, અને ગામ, શું ઘટના બની?
મારું નામ છે વાણિયા દિલીપ ગણપતભાઈ, ગામ ખાંડિયા. જો શેરતી બાબતની ઘટના ઘટના છે, કારણ કે ઘરે કોઈ હતું નહીં, મારી વાઈફ એકલી ઘરતી ઘરે હતી અને અમારે ગામ દેવીનો ભૂવો છે અમારે, અને બે ત્રણ વાર અહીંયાથી નીકળ્યો, ત્રણ ચાર વાર, તો ઘરે કોઈ હતું નહીં.
હમ હમ હમ
એટલે પછી એમ બધા ઘરે આવ્યા તો મારી વહુએ મને વાત કરી કે આ રીતના કે આ ઈશારા કરે ગંદા ગંદા, કે પછી મેં મેં કીધું વાંધો નહીં હાલો, મેં હું સમજાવી દઉં એને. પછી હું એને સમજાવી ગયો. બીજી વાર આવ્યો ને ત્યાં તો મેં એને ઊભો રાખ્યો, મેં કઈ રીતના, મેં આ રીતના બીજી વાર ન થવું પડે, મેં આ નીકળતો નહીં, બરોબર. તો એને મને ડાયરેક્ટ હલર માર્યું માથામાં, પછી એ રહ્યો ભાગી ગયો ડાયરેક્ટ.
હમ
પછી એમ હું અહીંયા એમ બધા અહીંયા જ્યાં ગયા, મારા બાપાની એને વાત કરી, પછી બધા એમ આવી ગયા, એને બધાને ફોન કરીને બધાને બોલાવી લીધા સાત આઠ જણાના. બીજા બીજા વાંહે ડુંગળું હતું એ અલગ.
હમ
તમારે હલર મારી, મારા બાપાને પાઇપ મારી અને મારા ભાઈને અને મારી મારી વહુને મારીને વીડિયો જે મેં બનાવ્યા હતા ને ફોનમાં, એ ફોન એ બે એને ઝૂટકાઈ લીધા.
હમ એટલે ફોન કોની પાસે છે અત્યારે?
એ ફોન એમની પાસે ભરવાડ પાસે, એ ભુવાનો છોકરો એ બધા એમની પાસે, એ બીજા ઓલા ગજી ગજી સરપંચના છોકરા બે એ હતા.
હમ આની આ ભૂતકાળમાં આવા કિસ્સા એમની વિરુદ્ધમાં બનેલા ખરા તમને ખબર?
હા, મારા મારા બાપુના છોકરા હતા, એની હારે એક્રોસિટીની ફરિયાદ એને ચાલુ.
શું થયેલું? હમ તમારા જાતિ વિરુદ્ધનું શું હતું?
હા, વારંવાર અમારી એની હારે જ લપતી મેટર થાય અમારે જાતિ વિરોધની, કારણ કે મેં એમાં પાછી ઓબીસીની છોકરી લવ મેરેજ કરેલા, એટલે એ એ બાબતથી મને વધારે ધમકાવાની વાત, કારણ કે એ મને વારંવાર એ જ્યારે હોય ત્યારે મને ભેગો થાય તો કહે જ દે કે તું આમ શું કરી લઈશ, ના ઢેઢા નામ નથી વગેરે વગેરે, મને જીમ ફાવે એમ બોલે.
હમ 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 તમે અત્યારે શું કરો કામ?
અત્યારે હું કાંઈ નહીં, મજૂરી કામ જ કરું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.